આજે આપણે વાત કરશું ભાવનગર જિલ્લાના પાલીતાણા હોમગાર્ડ્ઝ યુનિટની, જેમણે આજે તેમનો સત્યોતેરમો સ્થાપના દિવસ ઉજવ્યો. આ પ્રસંગે પાલીતાણા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાનું પાલીતાણા હોમગાર્ડ યુનિટ આજે છોતેર વર્ષ પૂર્ણ કરીને સત્યોતેરમા વર્ષમાં પ્રવેશ્યું છે. આ એક ઐતિહાસિક ક્ષણ છે, કારણ કે સમગ્ર સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ પાલીતાણા હોમગાર્ડ યુનિટની સ્થાપના એકવીસ જુલાઈ ઓગણીસો ઓગણપચાસના રોજ કરવામાં આવી હતી. પાલીતાણા હોમગાર્ડ યુનિટે અત્યાર સુધીમાં અગિયાર ઓફિસર કમાન્ડિંગની માનદ સેવા જોઈ છે. હાલ તીર્થનગરી પાલીતાણા યુનિટમાં સાઠથી વધુ સભ્યો નિષ્કામ સેવા આપી રહ્યા છે. આ પ્રસંગે પાલીતાણા યુનિટ ખાતે ધ્વજવંદનનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે પાલીતાણા રજવાડાના સમયથી આ યુનિટને ગુલાબી કલરનો ધ્વજ આપવામાં આવ્યો છે, જે આ યુનિટની એક અલગ ઓળખ દર્શાવે છે. પાલીતાણા હોમગાર્ડ યુનિટના સત્યોતેરમાં સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભાવનગર જિલ્લા home guard commandant S P Sarvaiya, staff officer P R O company commander Nitin Gohel, staff officer sport L C Kordiya તેમજ પાલીતાણા યુનિટ ઓફિસર કમાન્ડિંગ રઘુવીરસિંહ ગોહિલ, પૂર્વ ઓફિસર કમાન્ડિંગ નીતિન ચાંપાનેરી, પૂર્વ હોમગાર્ડ્સ નિકુલસિંહ સરવૈયા સહિતના અધિકારીઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ચાલો, આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના વિચારો જાણીએ.
નિકુલસિંહ સરવૈયા, પાલીતાણા, રાજકીય સામાજિક અગ્રણી, માજી હોમગાર્ડ કેડેટ, પાલીતાણા. આજરોજ એકવીસ જુલાઈના રોજ સ્થાપના દિવસની ઉજવણી કરવા માટે પાલીતાણા હોમગાર્ડ યુનિટની અંદર અ, ઉપસ્થિત થયા છીએ અને ભાવનગર જિલ્લાના હોમગાર્ડના કમાન્ડન્ટ સાહેબ દ્વારા આજે ધ્વજવંદન કરવામાં આવ્યું, તેમજ પાલીતાણાના હોમગાર્ડ, માજી હોમગાર્ડ સર્વને આમંત્રણ આપી ખૂબ સરસ રીતે આજની ઉજવણી કરવામાં આવી. સત્યોતેરનો સ્થાપના દિવસની ભવ્યથી ભવ્ય રીતે પાલીતાણાની અંદર હોમગાર્ડ યુનિટની ઉજવણી દર વર્ષની માફક આ વર્ષે પણ સત્યોતેરમો ઉજવણી ભવ્યથી ભવ્ય કરવામાં આવેલી છે. તેમાં લગભગ મોટાભાગે પાલીતાણાના સિત્તેર જેટલા હોમગાર્ડ યુવાનો તેમજ ભાવનગર જિલ્લામાંથી અધિકારીઓ તમામ યા- પાલીતાણાની અંદર આજે હાજરી આપેલ છે. અને ભાવનગર જિલ્લામાં, સૌરાષ્ટ્રમાં આમ તો પ્રથમ પા પાલીતાણાની યુનિટની સ્થાપના થયેલી એકવીસ જુલાઈ ઓગણીસો ને ઓગણપચાસની અંદર, ત્યારથી લઈ આજ સુધી દર વર્ષે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ ભવ્ય ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન કરી સૌએ સાથે ઉજવણી કરી.
Raghuvirsinh Gohil, Officer Commanding, Home Guard Unit, Palitana. આજ રોજ પાલીતાણા યુનિટને છોતેર વર્ષ પૂર્ણ થઈ અને સત્યોતેર વર્ષમાં પ્રવેશ થયેલ, જે બાબ જે બાબતે અમોએ પાલીતાણા યુનિટમાં ધ્વજવંદનનો કાર્યક્રમ માનનીય શ્રી જિલ્લા કમાન્ડન્ટ સાહેબ હસ્તક રાખેલ. અ, જે સમયે સૌરાષ્ટ્ર રાજ્ય હતું તે સમયે પાલીતાણા યુનિટની ગુજરાતમાં પ્રથમ સ્થાપના થયેલ. અત્યારે અને અ, પહેલાં પાલીતાણા યુનિટના હોમગાર્ડ કમાન્ડર ભાઈલાલભાઈ બાવીસી હોય, ત્યાર પછી ઉતરો અ, ક્રમશર અગિયારમાં ઓફિસર કમાન્ડિંગ તરીકે મેં ચાર્જ સંભાળેલ. હાલ પાલીતાણામાં બાસઠથી વધારે જવાનો માનદ સેવા આપી રહ્યા છે, જે બાબતે હું દરેક હોમગાર્ડ સભ્યો તથા અ, અધિકારીઓને શુભેચ્છા પાઠવું છું.
હું એસપી સરવૈયા, જિલ્લા કમાન્ડન્ટ, ભાવનગર. આજ રોજ પાલીતાણા યુનિટનો એકવીસ સાતના રોજ સ્થાપના દિવસ હોય, તો ભાવનગર જિલ્લાનું પહેલાં પહેલું યુનિટની સ્થાપના એકવીસ સાત ઓગણીસો ને ઓગણપચાસમાં સ્થાપના થયેલી. આ દિન નિમિત્તે હું પાલીતાણા યુનિટના દરેક જવાનોને હાર્દિક શુભકામના પાઠવું છું.
આ હતો પાલીતાણા હોમગાર્ડ્સ યુનિટનો સત્યોતેરમો સ્થાપના દિવસની ઉજવણીનો અહેવાલ. હોમગાર્ડ્સના જવાનો સમાજ સેવા અને સુરક્ષામાં મહત્વનો ફાળો આપે છે. આશા છે કે યુનિટ ભવિષ્યમાં પણ આમ જ રાષ્ટ્ર સેવામાં કાર્યરત રહેશે. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.